કામચોર વહુ એના ઝઘડા બહુ. આ અમથે અમથા બાતે એના હાવ કે મારો કાંઈ વાંક, વાંકમાં તમે કોઈ દી ન આવો એટલે બાતવું નહીં. મૂળ ગમે ને યાર બાતવા જોઈએ ને. આ પાણી પીર્યું હોય ને ટાંકો આવે ને તોય આંડો લઈને જાય. હા, ને કોકને આંડે આંડે મારે. હા, એક ભાઈ એના મિત્રને કે આ વહુને હિન્દીમાં બહુ કેમ કહેવામાં આવે? તો કે મોટા એકે હજારા. લગ્ન કર્યા હોય એને પૂછો, એના કોક તો આહુડા લૂસો. આ તમે જુઓ ને કે વરાજાની સાથે અણવર જે જાય એની સેવા ચાકરી કરે, મૂળ તો બે દી હોય. હા, પછી બનાવીની સેવા ચાકરી એનો હાળો કરતો હોય. તારા લગ્નમાં કે અમે ધડકી ઉપાડી હતી. હવે જો કે ધડકીની ઈ ગયા ટીપકી વાળા, ખાટલી દેશી રાખતા પાઇટ બે પાઇટે બેહાડે, એમાં આ માંડવા આઈઠે બેઠા હોય ને કે પાઇટે બેહાડ્યો. કેટલી વસ્તુ ખોટી છે. બાઈએ બાળકને કઈડમાં તેડ્યું હોય તો કે કાખમાં તેડ્યું છે. હવે કાખને ને કઈડને કેટલો ફેર. સવારમાં સાસુ વહુનો ઝઘડો થયો, બે બાયતા હાવ વહુ તો હોવે ફિનાઈની બોટલ ઉપાડી અને રૂમમાં ગરી ગઈ. તો એની હાવ રાળો રાળ દોડો દોડો પિનકી ફિનાઈ પીવા ગઈ. આળો પાળો ના બધા ડોસીઓ નોનીઓ જોઈ ને બધા ભેગા થઈ ગયા ને આંટો ફરી ગયા ને બોટલ આંચકવા માંડ્યા ને ઓલી હો કે ભાઈ હું પીતી નથી, મારે બાથવામાં પોતા કરવાનું બાકી રહી ગયું છે અને હું કોકને પાઈ દઉં, પીવું નહીં. સમાજ સુરક્ષામાં ફોન કરો ને આખા ઘરની કે હળિયા ગણતા કરાવી દઉં. હવે અટાણની અમુક અમુક આવી અજડબાયું છે, એ પીવે નહીં, કોઈથી બીવે નહીં. હા, બીજાને પાઈ દે. મંદિરમાં એક બેન ગયા અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ત્રિલોકના નાથ, હે અખિલ બ્રહ્માંડના માલિક, અમે કેટલા વ્રત કરીએ છીએ, કડવા ચોથ કરીએ ને પોચી પૂનમ કરીએ ને એ વ્રત જીવવ્રત કરીએ ને દશામાના દોરા કરીએ ને તોય અમારા પતિનું આયુષ્ય કેમ નથી વધતું? હા, ત્યાં તો ઉપરથી અવાજ આવ્યો કે હે સન્નારીઓ, આ કળિયુગ છે, આમાં તમે કોઈ વ્રત કરવાની તમારે જરૂર નથી, ખાલી મૌન વ્રત રાખો, આયુષ્ય આપોઆપ વધી જાય તમારા પતિ. હા, મૂળી કે આ તમે દેકારા કરીને ટૂંકું કરી નાખ્યું છે. આ અહીંથી તો પૂરેપૂરું જ આપ્યું હતું. સવારમાં એના પતિને એક બેન કે ઉઠો ઉઠો, મારે ભાખરી કરવાનું મોડું થાય, ચા કરવાનું મોડું થાય છે, ઉઠો. આમ તો ઉઠો કોઈ દી ન કેવું, આ ઉઠો કહીને ઉઠાડવામાં જ કેટલાય ઉઠી ગયા.
જાગો એમ કેવું, ઉઠો નહીં. ઉઠો, મારે મોડું થાય છે, ભાખરી બનાવી છે, ચા બનાવી છે. એનો ઘરવાળો કે હું ક્યાં ગેસ ઉપર હૂતો છું, તું બનાવી નાખ ને, મને તો હક નો હુવા દે. હા, હું અહીંયા ઓશીકું ગેસનું કરીને હૂતો હોય ને તું કહેતી હોય તો બરોબર છે. આ સમયમાં સવારમાં જે માણસને ઉઠીને તકલીફ થાય એનો દિવસ બગડે, આથણું બગડે ને એનું વરહ બગડે, હા, લગ્ન બગડે. હા, આ વિચારવા જેવું છે. હવે એ તમે સંભાળી લેજો. આમ તો એક કામચોર વહુ એના હાહુ પાસે બધું કામ કરાવી રાખે. હા, મારા સાસુ તો સાસુ જ છે, એવા પંપ માર્યા રાખે. હા, બા જેવી રોટલી કોઈને અમારા પરિવારમાં ન આવડે તો બા કરતા હોય બેઠા બેઠા. હા, ઓલી ટીવી જોતી હોય એટલે. હા, બા શું શાક વગર ત્રીજી શેરીમાં સુગંધ આવે. હા, મૂળ ડોશીમાં પંપ માર્યા રાખે. પછી એના છોકરાએ એક દી કીધું કે આ વહુ વખાણ કરે એમાં ધ્યાન ન દેવું, ઈ ભલે ને કામ કરે. તો કે ફળિયું હવારમાં મારે જ રોજ વાળવું પડે. તો કે તમને કે બા જેવું વાળતા ન આવડે, તમે હાવણું લઈને ઉપાડે જ જોઈએ હરળ હરળ હવારમાં. તો કે હવે એક કામ કરી, હવારમાં ઈ એનો દીકરો કે હું વાળવા માંડું ને તમારે કેવું નહીં બેટા મૂકી દે, તારે ન વળાય, લાય હું વાળ નાખું. તો તારે મને એમ કેવું ના બા તમે રહેવા દ્યો હું વાળ નાખું. એમાં તારી ઘરવાળી આવીને કે ને કે લાવો હું વાળ નાખું તો દઈ દઉં. તે હવારમાં ડોશીમાં એ હાવેણ ઉપાડ્યો, ત્યાં તો ઓલો છોકરો દોડીને આવ્યો, બા તમે રહેવા દ્યો, આખી જિંદગી તમારે વાળવાનું ન હોય, બે હવાના દી છે, લાવો હાવેણો મારી પાસે હું વાળી નાખું. એની બા કે ના બેટા, ઈ પુરુષનું કામ નહીં, ઈ જણનું કામ નહીં, લાવ હાવેણો હું વાળી નાખું. ત્યાં એની ઘરવાળી એ બારીએ ડોકું તાણ્યું. ઈ કે ભાઈ ઈ આવા ડખા ન કરાય, એક દી બા વાળે એક દી તમે વાળો. હપીન કામ કરો, હપીન કામ કરો. આપણી ઘેરે ભગવાનનો દીતો દી છે, મારા જેવી તમને વહુ જડી. હા, એના ને એના વખાણ કરતા હોય. બોલો, એક બેન એની બેનપણીને કે મારા સાસુ ઈ કે રોજ કચકચ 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 કર્યા જ રાખે, આમાં કેમ જિંદગી કાઢવી? તો એની બેનપણી કે હાલ્યા રાખે, તારા સાસુ ખૈરું પાન છે, આજ છે અને કાલ નથી. તો ઓલી બાઈ કે કાલ નથી પણ આજનું શું કરવું? ઈ કે રસોડામાં કુકરમાં સીટી વાગે તો હળી મૂકે, જોઈજે શાક બળી જાય નહીં, સંભારો બળી જાય નહીં. હા, ચટણી કાલ કે હું ખાંડતી હતી દોડીને આવ્યો, જોઈજે લાદી તૂટી જાય, ત્યાં ચટણી હું મારા માથા માથે ખાંડવી.
હા, આમાં અમુક જગ્યાએ પાછ બધાયનો વાક હોય, નકરા વહુનો વાક ન હોય. મા દીકરો બે બજારમાં જાતા હતા, તો એની ઘરવાળી કે તો તમે બે જાવ છો તો મને લઈ જાવ, તમને શું વાંચો? તો કે અહીં ઘેરે કોણ રહે? તો કે બાને રાખી દ્યો ને. હા, એનું શું કામ છે? આમ થાય એને એ કે બજારમાં હવામાન માફક ન આવે, લૂ લાગી જાય. હા, હું આવું ભલે માંદી પડી જાઉં પણ પાછી ન પડું. હવે એને લડી જ લેવું એને શું છે? એક ભાઈએ તો વોટ્સએપમાં મેસેજ લખેલા કે ના દીકરી સાથે રહેશે, ના દીકરો સાથે રહેશે, પત્ની સાથે સારા સંબંધ રાખો, ગઢપણમાં એ સાથે રહે, સાર સંભાળ ઈ રાખશે, આપણી સેવા ઈ કરશે. હા, અને પછી લખ્યું ઈ કે આ લખાણ મારી પત્નીએ રિવોલ્વર ટાંકીને લખાવ્યું છે, એની નોંધ લેવા વિનંતી. એક ભાઈ એના મિત્રને કે હમણાં કેમ એ કે ઓફિસે તમે વહેલા આવી જાવ છો, હું આવું એ પેલા તમે ઓફિસમાં આવી ગયા હોય, રોજ સવારે તમે વહેલા આવો અને મોડે સુધી બેસો છો તો કામ વધારે રહે છે. ઓલો કે ના રે ના, મારા સાસુ આટો મારવા આવ્યા છે ને, હું ઘેરે જાઉં મારી ઘરવાળી કે બાને મંદિરે લઈ જાઓ, બાને ધૂનમાં લઈ જાઓ. હવે એક વાર બી કે બા બેરા, ઓલા ધૂનનો ઉપર કાંઈ કરે ને બા કાંઈ કરે. હા, મારે તો આ બધું સાંભળવું ને એના કરતા અહીંથી જ હું મોડો જાઉં, બા હુઈ જાય ને ત્યાં હું જાઉં પોસા પૈકી, જો જાગી જાય કે હજી એક ચક્કર મરવું આને. હા, આવો કંટાળો આવી જાય. હવે કે સાસુ વહી જાય તો સારું, હા, નકર હું વયો જાય, આમાં નક્કી નથી. પતિ પત્નીને કે મારા બાપુજી કે તમને ખબર છે કે ના? પત્ની કે મારા બાપુજી ઉડતા પંખી પાળે એવા શિકારી છે. તો ઓલો કે પેલો શિકાર જ મારો કર્યો. એ તારા બાપુજીને ઓળખું, હું ઓળખું, સારી રીતે ઓળખું, તારી બાને ને તારા બાપુજીને બેયને, તારા ભાઈને પગથી માથા સુધી ઓળખું. હા, કે પાનની દુકાને ગયા હોય તો કે તમે ઉભા હોય ને અમે પૈસા દઈ તો જીજાજી ખરાબ લાગે. હા, તે અમે દઈ એ સારું લાગે. હા, એમ કકલાવતો. એક ભાઈ દવાખાને ગયો ને તો એ ડોક્ટરને કે મને તબિયત બરોબર નથી. તો ડોક્ટરે ચેક કર્યું, આ બધા રિપોર્ટ કરાવ્યા. એ રિપોર્ટ જોઈને ડોક્ટરે કીધું કે તમે બાર કલાક જીવશો, તેરમી કલાકે મરી જાઓ. પછી તો ઘેરે ગયો એની ઘરવાળીને કે હવે હું તો સવારે મરી જવાનો છું, આજ આખી રાત સુખ દુઃખની પેટ ભરીને વાતું કરી લઈ. તો એની ઘરવાળી કે તમારે મરી જવું, મારે સવારે કેટલા કામ છે.
એકસો આઠ ની વ્યવસ્થા કરવી, તમારા માસાને ફોન કરવાની, બધા આટલા વાગે આવી જઈજો. હા, હું હોઈ જાઉં છું, તમે એકલા એકલા સુખ દુઃખની વાતો કરો. બહુ ફાંકીના ફાંકડા માર્યા. હા, ગાંઠિયા ખાવામાં કોઈ દી લઈ ન ગયા એમ, આના હક દખમાં અમે એમ. હા, હું તો આ હોઈ ગઈ કે તમે બાર કલાક સુધી જાગો પછી કે જાવું છે વાં તમારે. હા, ન્યા પછી બીજું શું કામ છે એમ. દવાખાને એક ભાઈને દાખલ કર્યો, તો એમાં ડોક્ટરે એના રિપોર્ટ જોયા. રિપોર્ટ જોઈ અને ડોક્ટરે કીધું કે ત્રણ ઇન્જેક્શન તમને દરરોજ એક એક દેવા પડશે. તો ઓલો કે સાહેબ ઇન્જેક્શન ન ખમાય, ગોળી હોય તો દઈ દો. ભાઈ કે આમાં ગોળી ન હાલે. કે ભાઈ ઇન્જેક્શન મારાથી ખમાય નહીં. તો કે પછી આમાં મારાથી આ નહીં થાય, ન થાય કાંઈ નહીં, કે બીજા દવાખાને જાવ નાખે. હવે બીજા દવાખાને નહીં થવાનું હોય. આ લોકોનો એક વેમ હોય છે એમ કે તમે ન આપો તો અમે આમથી લઈ લેવું ને અમે આમ કરી નાખશું, એ માનસિકતા છે. એક બેનને દવાખાને લઈ ગયા ને તે ડોક્ટર કે તમને દાખલ કરવા પડશે અને તમારી ઉંમર કેટલી, કારણ કે એનો પેથિયાનો ડોઝ આપવાનો છે તો ઉંમર પ્રમાણે દેવાય. તો એ બેન કે ચોવીસ વર્ષ. ડોક્ટર કે જો સાચું બોલજો, એનો પેથિયાનો ડોઝ દીધા પછી આમાં કાંઈ આડઅસર થાય તો મને ન કહેતા, ઉંમર છુપાવતા નહીં. તો કે ઓગણચાલીસ વર્ષ. ડોક્ટર કે બેન હજી તમે વિચારી કહેજો, એનો પેથિયાનો ડોઝ છે, લીવર ઉપર, હૃદય ઉપર, કિડનીમાં અસર થાય તો મારી જવાબદારી નહીં. તો કે ઓગણપચાસ વર્ષ. અને હવે મારી લાશ નીકળે તો હું ન કહું આનાથી વધારે ઉંમર. મૂળ સાચી ઉંમર કેટલી હતી તો એને કીધું જ નહીં હો. હા, ચોવીસ થી ઓગણપચાસ વર્ષ સુધી લઈ ગયા, ત્યાંથી આગળ ન ગયા. આપણે તમે જો કેટલાય ગઈઠા મરી ગયા ને પચાસ વર્ષથી વહીટા જ નહીં. તમે પૂછો કેટલા વર્ષ, પચાસ જેવું હશે એમ. તો કીધું આ અમે નાના હતા તે ના કયો છો, આ ત્રેપન મારે હાલે. અમદાવાદમાં એક ભાઈના ઘર પાસે માણસની લાંબી લાઈન લાગેલી. તે ઈવડો એ આવીને આમ દરવાજા બાજુ જાતો હતો, બે જણા બાવડું ચાલીને કે લાઈનમાં રહ્યો, કે દોઢ કલાકથી અમે ઊભા છે, ખબ ખબ કરતા ધોળ્યા જાવ છો, તમારે કામ એમ અમારે કામ નહીં હોય. તો ઓલો બિચારો હાથમાં થેલીને ઈ વાહે ઊભો રહી ગયો. પછી ઓલા વાતું કરતા, તમે ક્યાંથી આવ્યા? તો કે હું તો બાપુનગરથી આવ્યો. તમે કે હું ઘાટલોડિયાથી આવ્યો. તમે કે હું રિંગ રોડેથી આવ્યો. તમે કે હું પાલડીથી આવ્યો. પછી ઓલો વાહ થેલી લઈને ઊભો રાખ્યો, તેને કીધું તમે? ઈ કે ભાઈ મારું જ મકાન છે, હું બકાલું લેવા ગયો ના હું થયું ભગવાન જાણે.
હવે કોકે ત્યાં બોર્ડ મારી દીધેલું કે પત્નીને વશ કરવાનું માદળિયું ફક્ત ત્રીસ રૂપિયામાં કરી આપવામાં આવશે. એના હારું લાઈન લાગી. અને આપણે અહીંયા ઘણી વાર એવું થાય છે, આખો દિવસ જે માણસ ગામના જોશ જોવે ને એ હાઈ જે પાછું બીજે જોવડાવવા ગયો હોય. હા, અને જે લોકો કામ નથી કરતા અને જોવામાં ચડી જાય દોરા ધાગામાં, કામ ન કરે. હવે જે કામ નથી કરતા એની પાસે વેપારી જાય, ધંધો બિઝનેસ સારો હાલે એનો દોરો કરી દો. હવે આને કીધું જિંદગીમાં નથી કર્યું અને એ દોરો કરી દે તમારું કારખાનું હાલે એવું હું નથી માનતો. હા, લોકોને દોરા જ કરવા છે, કામ નથી કરવું. મોલમાંથી એક બાપા અને ડોશીમાં ભેગા ગયેલા, મોલમાંથી ડોશીમાં એક બિસ્કીટનું પેકેટ ચોરી લીધું. હવે ડોશીને ખબર નહીં કે અત્યારે સીસીટીવી કેમેરા આવી ગયા. હા, તો બહાર નીકળ્યા પકડાઈ ગયા, બિસ્કીટનું પેકેટ નીકળ્યું, પોલીસ વાળા આવી ગયા, ફરિયાદ લખાઈ ગઈ, એફઆઈઆર ફાટી ગઈ, કેસ આવેલો કોર્ટમાં. તે બાપા અને ડોશીમાં બે ગયા. બાપા તો આમ છેટા ઊભા હતા, ડોશીમાં પિંજરામાં ઊભા રાખ્યા. સાહેબે પૂછ્યું કે બિસ્કીટ કેટલા હતા પેકેટમાં? તો કે દસ. દસ દિવસની સજા આપવામાં આવશે. તો સામેથી ઊભા થઈને બાપા બોલ્યા કે સાહેબ, એક મમરાનું પડીકું લીધું એને. હા, અને ગણજો જેટલા અમારે દુઃખના દાડા કપાય, બીજું તો અમે શું કરી શકીએ આમાં? મૂળ ડોશી વધારે આમાં રહીએ એમાં એને રસ હતો. બાઈએ એના ઘરવાળાને કીધું, સાંભળ્યું કે શું કે મારા પિયરવાળા આવ્યા છે, એને જમવાનું તો પૂછો. તો ઓલો ન્યા જઈને કે તમે જમીન આવ્યા છો કે ઘેરે જઈને જમવાના છો? હા, આની પાસે શું કાઢ લેવું એમ. બાઈએ ઓમ જમવાનું કીધું તો આને ઓમ જમવાનું કીધું. હા, ખવડાવીને ખુશી થવું એવા પાછા ઓછા માણસો હોય. હા, અમુકને મહેમાન આવે તો ભાવે અને અમુકને ન આવે તો ભાવે. હા, તમે ક્યારે આવ્યા, ક્યારે જવાના? હા, તો કીધું આ વેલો ફોન કર્યો તો રસ્તામાંથી કાઉ માર લે. હા, એક બેન બદામ ખાતા હતા ઉપા ઉપા ડેલીએ, એનો ઘરવાળો આવ્યો, એ કે એક આદી બદામ દે હું સ્વાદ લઉં. તો એક બદામ જ આપી. હા, તો ઓલો કે બસ એક જ, તો કે બધી બદામનો સ્વાદ હરખો જ હોય. હા, સ્કૂલના ટીચરે વિદ્યાર્થી હારે નોંધ મોકલી અને એમાં લખ્યું કે તમારો છોકરો ભણવામાં બહુ હોશિયાર છે, ડાયો છે, કયાગ્રો છે, પણ છોકરીઓ સાથે વાતો કરવામાં સમય બહુ બગાડે છે. એ છોકરાની મમ્મીએ વળતી નોંધ મોકલી, હા, કે આનો કાંઈ ઉકેલ હોય તો બતાવજો ને, આના પપ્પાને એ જ તકલીફ છે.
મૂળા પેટીએ ચડી ગયેલા એમ છે. હા, એક ભાઈ કહેતો હતો કે સંસારમાં સુખી થવું હોય તો એ કે પુરુષોએ એક વાતનું ધ્યાન રાખવું કે શું કરવું? તો બીજો કે પત્ની બોલતી હોય ત્યારે આપણે ન બોલવું, પત્ની શાંત હોય ત્યારે આપણે શાંત રહેવું. આ તો કીધું ઈનું ઈ થયું એમ. હા, એક ભાઈએ વાયોલિન લીધું, વાયોલિન. હા, તે પાંચ વર્ષે બાજુ વાળાએ પૂછ્યું કે વાયોલિન વગાડતા આવડી ગયું? તો કે ના રે ના, હજી કાલે ખબર પડી કે આ ફૂંક મારવાથી ન વાગે. પાંચ વર્ષ સુધી વાયોલિનમાં ફૂંક જ મારી રાખી, ફૂંક જ મારી રાખી. આ ફૂંક મારવાથી ન વાગે, આને જરા ઘસવું પડે. હા, એક ભાઈને એની ઘરવાળી કે તમે મને હાર્મોનિયમ લઈ દ્યો, મારે સુગમ સંગીત ગાવું છે, માલકોસ રાગ કરવો છે. તો ઓલો કે હાલ ને કાલ જાહું બજારમાં. બીજે દી સવારે સાડા અગિયાર વાગે બજારમાં ગયા તો હાર્મોનિયમની દુકાન પેલા એક પાવાની દુકાન આવી. એનો ઘરવાળો કે હાર્મોનિયમ નથી લેવું, પાવો લઈ લે બકા, હરવો પડે બકા, હાર્મોનિયમ તારાથી ઉપડે ન ઉપડે. તો કે મારે કેમ માથે લઈને વગાડવું? એ કે પાવો લઈ લે. તો કે બસ એટલે બધું લોભ આવી ગયો. રાતે કહેતા હતા એ કે હાર્મોનિયમ લઈ દે ને અત્યારે બદલી ગયા બોલીને. પુરુષની જાત એટલે નકામી. લોભ વળી ગયો, મારા કરતા રૂપિયા વાલા. તો એનો ઘરવાળો કે ભાઈ એવી વાત નથી, પાવો લઈ લે અને પાંચ હજારના કપડા લઈ લે, ઈ મને વાંધો નથી, પણ હાર્મોનિયમ નહીં. કેમ કે હાર્મોનિયમ વગાડીને તું સાથે ગાઈશ હોતે. હવે તો એક તો તારું હાર્મોનિયમ બસુરું, પાછો તારો સુર એવો કફરો, અને પાવો વગાડતા હોય એ ગાય ન વાગે, ભલે એકલા એકલા મૈઠા લાગે. ઓપરેશન સમયે એક દર્દીને ડોક્ટરે કીધું તમે અહીંયા આવ્યા છો, આ રિપોર્ટ કરી આવો, પછી ખબર પડે શું તકલીફ છે. તો રિપોર્ટ કરાવ્યા, રિપોર્ટના કાગળ લઈને ગયો. ડોક્ટરે વાંચ્યું, એ કે ઓપરેશન આવશે. તો દર્દી કે રોકાણ કેટલા દિવસનું થાય? તો ડોક્ટર કે ઓપરેશન સફળ થઈ જાય તો એક અઠવાડિયાનું રોકાણ થાય, બાકી હમણાં કલાકમાં પીએમ કરીને છૂટા. કેરે પાસે કંટાળ્યા હોય દવાખાને લઈ જાય, મને ઘેરે લઈ જાઓ, પણ કીધું ત્યાં તો રાયડું નાખતો હતો. હા, આય મને ગમતું નથી, દવાખાનામાં કોને ગમે ભાઈ? હા, ત્યાં કાંઈ આનંદ કરવા કોઈ આવ્યા ન હોય, જેટલા આવ્યા હોય એ દુખી જ આવ્યા હોય. રબર જેવા મોટા ને બિચારા રિપોર્ટની રાહ જોઈને બેઠા હોય ને કોઈ લોહીની રાહ જોઈને બેઠા હોય ને ત્યાં દવાખાને કાંઈ જલસો જ ન હોય. દવાખાને જાવ તો એમ થાય કે અડધી દુનિયા માંદી છે. હા, તમે એરપોર્ટ જાઓ તમને એમ થાય કે આખી દુનિયા પ્લેનમાં ફરે છે. આપણે જ જાય છીએ એવું નથી. બસ સ્ટેન્ડ જેવો ટ્રાફિક ત્યાં એરપોર્ટમાં થાય છે. મુંબઈ ઉપડવામાં દોઢ દોઢ કલાક નીકળી જાય, એટલી પ્લેનની લાઈન હોય છે.
હા, આ તો આકાશમાં કેડી નથી એની ખબર નથી કે એની સફર કોઈએ ખેડી નથી. ખિસકોલીના હાથમાં ખરખોડું આવી જાય, બે પૈકી ઊભું થઈ ગયું, જાણે આનાથી મોટું ફળ દુનિયામાં કોઈ નથી. પણ કોક દી ગીરના જંગલમાં ખિસકોલીને કીધું, જા ને કેરી ખા, તઈ તને આ ખબર પડશે. હા, ઘણા હજી ખરીદી કરવા જાય ને કેરીની તો ભડદા જ લઈ આવે. હારી કેરી હોય ને તો આમ હાથ કરીને જાતા ઊભા હોય, ખાટા બળ ભડદા હોય ને આવા લાંબા. આ તો કેરી છે કે કેરો છે ખબર ન પડે આપણને. એવા પડદા ઘીરે લઈને જાય ને પછી એનો રસ કાઢે. હવે છોકરાઓને કે ગોટલીઓ સૂહી લ્યો, એ ગોટલીઓ સૂહી લ્યો, પછી એને હુકવી નાખો, એને શેકીને એનો મુખવાસ બનાવે. બોલો. અને બે પળિયા હોય એના પટપટિયા બનાવીને મેળામાં વેચતા હોય. કીધું હવે તો આનો હગડ મૂકો. આમ તમે જોવો ને તો માણસના જીવનની ત્રણ અવસ્થા છે: બાળપણ, યુવાની અને ગઢપણ. જેમ દિવસમાં સવાર, બપોર ને સાંજ હોય છે, એમ માણસના જીવનની ત્રણ અવસ્થા હોય છે. યુવાની મધ્યાહન તૈપો કહેવાય. હા, યુવાનીમાં કોઈ માણસ જે કંઈ કરવું હોય એ કરી શકે. પચાસ વર્ષ ટપી ગયા પછી એ કાંઈ થાય નહીં. ઘણા એ કે પછી આપણે નિરાંતે જમાવશું, પછી કીધું દાંત પડી ગયા પછી હું જમાવે. હા, યુવાનીમાં કામ કરો, હા, તો એ ગઢપણમાં કામ આવે. તમે સમયને હાંચવી લ્યો તો સમય એક દી તમને ચોક્કસ હાંચવી લે, એ જરૂરી છે. તમે જો નાના બાળકો રમતા હોય અને એ રૂમમાં પડી જાય, હોંસરીમાં પડી જાય, ફળિયામાં પડી જાય, એને ફ્રેક્ચર ન થાય. શું કામ? એ નમે એમ ના પડે. ડાબી બાજુ નમે ભફ દઈને પડી જાય, જમણી બાજુ નમે ભફ દઈને પડી જાય. આપણા પગ હું કામ ભાંગે? કે આપણે ડાબી બાજુ નમે ને તો જમણી બાજુથી હતાણ થાય. હા, જેટલા ઈશ્વર સામે હતાણ થયા એના પગ જ ભાંગે આમાં. હા, એક એક ભાઈ દોડીને બાથરૂમમાં ગરી ગયો, હાબુ ઉપર પગ આવ્યો. હા, હાબુ કોને મૂક્યો? અહીંયા તારી કીરે કોણ મૂકી ગયા હોય? ઘરના જ મૂક્યો ને. હાબુ બાથરૂમમાં જ મુકાય, એને કાંઈ ફ્રીજમાં દૂધ પાસે ન મુકાય. હા, મૂળ તું હળી કાઢીને ગરી ગયો એ નથી કહેતો, એટલે પોતાની ભૂલ પોતે નથી સ્વીકાર. તો આ ત્રીજા રાઉન્ડમાં પણ આપે મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.